અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જશો. તો આજે આપણે બનાવીશું મસાલા ખીચડી. તો તેલ લઈ લીધો છે, 4થી 5 પાવરા તેલ, જીરો, 1 ચમચી જીરાની, તેજપત્તા, લવિંગ, મરી, ચક્રફૂલ, દાલચીનીના ટુકડા, ઝીણા સમારેલા લીલા મરચાં, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટામેટાં, બટેકા નીટ એન્ડ ક્લીન કરેલા, આદુ લસણની પેસ્ટ, લસણ, લીલા લાલ મરચાંની પેસ્ટ અને ફુદીનો, કોથમરી, 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને આ છે મગની દાળ અને ચોખા, એને બેયને મિક્સ કરી દીધા તો એ ખીચડી થઈ ગઈ છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને કુકર લઈ લઈશું. કુકરની અંદર એક વાટકી તેલ એડ કરી દઈશું, 4થી 5 પાવરા, અને એને સારી રીતે ગરમ થવા મૂકી દઈશું જ્યાર સુધી આપણું તેલ ગરમ થઈ જાય. અને એની સાથે જ જે સૂકા મસાલા હતા એ એડ કરી દઈશું, જીરો અને મરીને, અને સારી રીતે ફૂટવા માંડે ત્યાં સુધી આપણે એને સાતડી પણ લેશું. તો હવે આપણા મસાલા વ્યવસ્થિત રીતે ફૂટી ગયા છે. તો એની અંદર આપણે ડુંગળી એડ કરી દઈશું ને જે મરચાં કટિંગ કરેલા છે એ પણ એની સાથે જ એડ કરી દઈશું. અને ડુંગળીનો કલર ગોલ્ડન પિંક થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતડી લેશું. તો અત્યારે તો ડુંગળીનો કલર સાવ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે, પણ જેમ જેમ તેલમાં ફ્રાય થતી જશે એમ એનો કલર ગોલ્ડન પિંક આવી જશે. તો હવે આપણી ડુંગળીનો કલર સહેજ સહેજ બદલાઈ ગયો છે અને એને આપણે અલટ પલટ કરીને ફેરવી લેશું અને વ્યવસ્થિત થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર ઝીણા સમારેલા જે ટમેટાં હતા એ એડ કરી દઈશું અને મીઠું પણ એની સાથે જ એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું, અને એને સારી રીતે મિક્સ પણ કરી દઈશું. એટલે આપણા ટામેટાં તેલમાં સાવ વ્યવસ્થિત રીતે ગળી જાય ત્યાં સુધી આપણે એને એમને એમ ફેરવતા પણ જાશું અને તેલમાં ચડવા પણ દેશું.
આપણા ટામેટાં ગળી ગયા છે. એની અંદર આપણે જે બટેકા હતા એ એડ કરી દઈશું, ક્લીન કરેલા બટેકા, અને એને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને ફેરવી લેશું. જ્યાર સુધી બટેકા તેલમાં વ્યવસ્થિત રીતે ભરી જાય એટલી વાર આપણે એને ફેરવી પણ લેશું અને એમને એમ થોડી વાર રહેવા પણ દેશું. તો હવે આપણા બટેકા વ્યવસ્થિત રીતે તેલમાં ચડી ગયા છે, તો એની સાથે જ આદુ લસણની જે પેસ્ટ હતી એ એડ કરી દેશું અને જે લસણ, લાલ મરચાં અને મરચું પાવડર એની પેસ્ટ બનાવેલી હતી એ પણ એની સાથે જ એડ કરી દેશું અને એને મિક્સ કરી દેશું. જ્યાર સુધી આપણું લસણની સ્મેલ ના વહી જાય ત્યાર સુધી આપણે એને એમને એમ મિક્સ કરી દેશું. મસાલો પણ સારી રીતે સાતળાઈ જાય. અને જે આપણા સૂકા મસાલા હતા એ પણ એની સાથે જ એડ કરી દેશું અને સેજ અડધો ફાડિયો લીંબુનો નાખી દેશું એની સાથે જ, એટલે ખટાશમાં પણ એનું ટેસ્ટ બહુ સરસ જ આવે. એક અડધો ફાડિયો લીંબુનો નીચવી નાખી દેશું અને જરૂર પડે એટલે થોડું થોડું પાણી એડ કરી દેશું, એટલે આપણું મસાલું ચોટે નહીં. અને એને મિક્સ કરી દેશું. મસાલાને સાવ સારી રીતે પાકવા પણ મૂકી દેશું. જ્યાર સુધી એનું જે ઓઇલ છે એ ઉપર ના આવી જાય ને એટલી વાર એને પાકવા મૂકી દેશું. અત્યારે મસાલાનો કલર લાલ જેવું દેખાય છે, જેમ પાકતું જશે ને એમ એનો કલર પણ અલગ થઈ જશે. ને એની સાથે જ જે લીલા ધાણા હતા એ પણ એડ કરી દેશું અને ફુદીનાના પાન છે એ પણ એની સાથે જ એડ કરી દેશું. અને એને આપણે મિક્સ પણ કરી દેશું. જ્યાર સુધી આપણો મસાલો સૌ સારી રીતે પાકી ના જાય એટલી વાર એને આપણે તેલમાં એમને એમ ફેરવતા જ રહેશું. તો તમે જોઈ શકો છો કે હવે આપણો મસાલાનો કલર સહેજ સહેજ બદલાય છે, એટલે હવે થોડી વારમાં વ્યવસ્થિત થઈ જશે અને ચટપટો ટેસ્ટ પણ એનો અલગ જ આવશે મસાલા ખીચડીનો. ને ફ્રેન્ડ, એટલી મહેનતથી વિડીયો બનાવ્યો છે, તમે મને પૂરેપૂરો સપોર્ટ કરો.
તો હવે આપણું મસાલો સાવ પાકી ગયું છે અને એની અંદર આપણે પાણી એડ કરી દેશું. 3 ગ્લાસ પાણી એડ કરી દેશું આખા ભરીને, અને સહેજ માથે નાખવું હોય તો ચાલે. એટલે આપણા જે ખીચડી છે વ્યવસ્થિત રીતે થઈ જાય. અને જે ક્લીન કરેલી ખીચડી હતી એ પણ એની સાથે જ એડ કરી દેશું અને એને અલટ પલટ કરી અને ફેરવી પણ લેશું અને કવર કરી લેશું. જે આપણી ખીચડી છે એને આપણે કવર કરી લેશું અને એને એમને એમ મૂકી દેશું. 3થી 4 સીટી થઈ જાય ને ત્યારબાદ આપણે એને જોઈ લેશું કે આપણી ખીચડી રેડી થઈ ગઈ છે કે શું. તો આ આપણી ફાઇનલ ખીચડી રેડી થઈ ગઈ છે ને એની સાથે ડુંગળી અને દહીં, દહીંમાં ખાવાની બહુ જ મજા આવે. જો તમને મારી રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. Thank you friend.